સુરતમાં બે વર્ષ પહેલા પાસોદરામાં રહેતી ગ્રીષ્મા વેકરિયા નામની યુવતી એકતરફી પ્રેમીના ગુસ્સાનો શિકાર બની હતી. એક તરફી પ્રેમીએ ગ્રીષ્માના ઘરની સામે જ તેનું ગળું ચીરી નાખ્યું હતું. આ ગુનામાં આરોપી પ્રેમીને ફાંસીની સજા થઈ છે. આ ઘટના હજુ ભૂલાઈ નથી ત્યાં પાસોદરાની વધુ એક યુવતી પ્રેમીના ગુસ્સાનો શિકાર બની છે. પ્રેમી ઘરમાં ઘૂસી જઈ ચપ્પુ પેટમાં મારી દેતા રીબાઈ રીબાઈને આ યુવતી મૃત્યુ પામી છે. પ્રાપ્ત માહિતી અનુસાર પાસોદરાની ઓમ ટાઉનશીપની સત્તર નંબરની બિલ્ડિંગમાં પરિવાર સાથે રહેતી ઓગણીસ વર્ષીય પલ્લવીના ઘરમાં ઘૂસી જઈ ઓમ ટાઉનશીપની છવ્વીસ નંબરની બિલ્ડિંગમાં રહેતા અંકિત જયંતિ ભામાણીએ ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. ઉપરા છાપરી અનેક ઘા ઝીક્યા હતા. ત્યારબાદ અંકિતે પલ્લવીના જ ઘરમાં અગ્નિસ્નાન કરી લીધું હતું. આ સમગ્ર બનાવ અંગે સરથાણા પોલીસે મરનાર યુવક સામે હત્યાનો ગુનો નોંધ્યો હતો, જ્યારે પ્રેમી યુવકે અગ્નિસ્નાન કરી લેતા અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ કરી હતી. તે દરમિયાન એક મહિનાની સારવાર બાદ પ્રેમિકાનું પણ મોત નિપજતા પરિવારે તેના મૃતદેહને પીએમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.
ઘટના તો અમારે ઘરે આ છોકરો આવીને છોકરીને ધમકાવતો હતો ને એવું હતું કે ભાઈ તું મારી સાથે લગ્ન કરી લે, નકર મારી નાખીશ, નકર હું મરી જઈશ, કદાચ આના મા બાપને મારી નાખીશ, એ રીતની ધમકી આપતો એમ.
કઈ તારીખની ઘટના છે? આખી ઘટના જણાવો, આખી ઘટના.
ઘટના ઓગણીસ ઓગણીસ તારીખની ગયા મહિનાની. અમે તો ઘરેથી કામે નીકળી ગયા હતા. મને બાજુવાળાનો ફોન આવ્યો, બાબુ તમારે ત્યાં ધુવાડા નીકળે, આ રીતનો બનાવ બન્યો એમ. અમે એ કોઈને ખબર નહોતી કે શું થયું છે.
શું બનાવ થયો, શું થયું?
આવીને આવીને જોયું ત્યાં છોકરી પોતે મરી ગયેલો હતો ને છોકરીને શરીર લાગી ગયેલી હતી, ઘા મારી દીધો હતો અને છોકરી સળગેલી હતી. એ પછી હોસ્પિટલ દાખલ નીકળી ગયા હતા. પછી પાછળ અમે આવ્યા દવાખાને.
જે તમારી મોટી છોકરીએ જોયું હતું એણે શું કીધું?
ભાઈ કે એ આવ્યો ને ખખડાવ્યું એટલે દરવાજો ખોલ્યો તો અંદર ઘરી ગયો, છરી લઈને છરી બતાવીને પેટ્રોલ છાંટીને સળગાવી કે ભાઈ તું મારી સાથે લગ્ન કરી લે એમ, નકર મારી નાખીશ. એ રીતની ઘટના હતી.
અગાઉ ક્યારે એને આવું કર્યું હતું ખરું છોકરાએ?
મેં અગાઉ જે પેલા કંઈક કીધું છે કે તું મારી સાથે લગ્ન કરી લે, મેં એના પપ્પાને વાત કરી હતી, ફોન કરેલો કે ભાઈ આ તમારો છોકરો આ રીતનો કહે છે, કે એના પપ્પા કે હું ભાઈ એને સમજાવીને તેડાવી લઈશ અહીંયા એમ.